હેલો ફ્રેન્ડ્સ, Mital's Kitchenમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું શાકભાજીથી ભરપૂર વેજ મેયોનિઝ સેન્ડવીચ. બનાવવી ખૂબ જ સરળ છે અને ટેસ્ટી પણ. તો ચાલો બનાવીએ. સૌથી પહેલાં આપણે એક મિક્સિંગ બોલ લેવાનું છે. એમાં આપણે 1 કપ ઝીણી સમારેલી કોબી લેવાની છે, સાથે જ અડધો કપ ઝીણું સમારેલું કેપ્સિકમ, અડધો કપ ઝીણા સમારેલા ગાજર, અડધો કપ ઝીણી સમારેલ કાકડીના ટુકડા લીધા છે, અડધો કપ બાફેલી મકાઈના દાણા, અડધો કપ ઝીણી સમારેલી ડુંગળી, એક નંગ મરચું લીધું છે ઝીણું કટ કરીને, અડધી ટીસ્પૂન બ્લેક પેપર પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું અને 4 ટેબલ સ્પૂન મેયોનીઝ લીધું છે. તમે થોડું વધારે કે ઓછું લઈ શકો. મેં અહીંયા 4 ટેબલ સ્પૂન લીધું છે. સારી રીતે મિક્સ કરી લઈએ. મિક્સ થઈ ગયું છે. આ રીતના એકદમ ક્રીમી ક્રીમી આપણું મિક્સર તૈયાર થઈ ગયું છે. હવે મેં અહીંયા 4 બ્રેડની સ્લાઇસ લીધી છે. આપણે એની કિનારીઓ કાઢવાની નથી. હવે સૌથી પહેલાં આપણે બ્રેડ ઉપર બટર લગાવવાનું છે. આ રીતનું જે રૂમ ટેમ્પરેચર ઉપર હોય એવું બટર લગાવશું આપણે. બધી જ બ્રેડમાં આપણે બટર લગાવી લઈએ. બધી બ્રેડમાં બટર લગાવાઈ ગયું છે. હવે આપણે એમાં ગ્રીન ચટણી લગાવવાની છે. આ રીતના જે કોથમીર ફુદીના આપણે ગ્રીન ચટણી બનાવતા હોય, મેં એ લીધી છે. થોડી સ્પાઇસી બનાવેલી છે, એ લગાવી લઈએ બધી જ બ્રેડ પર આપણે. તમે અહીંયા એક બ્રેડ પર ચટણી અને એક બ્રેડ પર ટોમેટો કેચઅપ પણ લગાવી શકો. હવે આપણે જે સ્ટફિંગ તૈયાર કર્યું છે એ લગાવી દઈએ મેયોનીઝવાળું. અહીંયા આપણે એક બ્રેડ ઉપર 3થી 4 ટેબલ સ્પૂન જેટલું મિશ્રણ જરૂર પડશે. થોડું વધારે કે ઓછું લઈ શકાય તમારા ટેસ્ટ પ્રમાણે. હવે આપણે એને બીજી બ્રેડથી કવર કરી દઈએ.
એ જ રીતના આપણે બીજી બ્રેડને પણ, બીજી સેન્ડવિચને પણ આ જ રીતના આપણે કરવાનું છે. સ્ટફિંગ મૂકવાનું છે અને બીજી બ્રેડથી આપણે કવર કરી દેવાનું છે. હવે આપણે નોનસ્ટિક તવી લેવાની છે. નોનસ્ટિક તવીને મેં ઓલરેડી પહેલેથી જ ગરમ કરવા મૂકેલી છે. થોડી ગરમ થઈ ગઈ છે. હવે આપણે એના ઉપર આ બ્રેડની સ્લાઇસ, આપણે જે સેન્ડવિચ તૈયાર કરી છે એ મૂકી દઈએ અને આ રીતના હાથની મદદથી હળવું હળવું પ્રેસ કરવાનું છે, જેથી કરીને બંને સ્લાઇસ એકસાથે સ્ટીક થઈ જાય. આપણે આ રીતના તાવીથાની મદદથી થોડું થોડું પ્રેસ કરવાનું છે, જેથી કરીને આપણે જ્યારે સેન્ડવિચ ખાઈએ ત્યારે ખુલી ના જાય. બંને સાઈડથી ક્રિસ્પી થાય ત્યાં સુધી, થોડું ગોલ્ડન કલર આવે ત્યાં સુધી આપણે શેકવાનું છે. અને આપણે જે મિશ્રણ, આપણે જે સ્ટફિંગ તૈયાર કર્યું છે એમાંથી આ રીતની 4 સેન્ડવિચ તૈયાર થશે. મેં અત્યારે બે જ બનાવેલી છે. આપણે એક બાજુ શેકાઈ ગઈ છે, હવે બીજી સાઈડ આપણે ફેરવી લઈએ. આ રીતની તમે જોઈ શકો છો, સરસ કલર આવ્યો છે. એ જ રીતના આપણે બીજી સાઈડથી પણ શેકી લેવાની છે. બીજી સાઈડથી પણ શેકાઈ ગઈ છે, તમે જોઈ શકો છો બંને સાઈડ ક્રિસ્પી થઈ ગઈ છે. હવે આપણે એને પ્લેટમાં લઈ લેવાની છે. પ્લેટમાં લઈ લઈએ. તમે જોઈ શકો છો એકદમ ક્રિસ્પી આપણી બ્રેડ સેન્ડવિચ તૈયાર થઈ છે. તૈયાર છે આપણી વેજ મેયો સેન્ડવિચ, જે ખૂબ જ સરળતાથી અને ખૂબ જ ઓછા સમયમાં બની જાય છે અને ટેસ્ટી પણ બને છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે હું તમને એકવાર કટ કરીને પણ બતાવી દઉં કેટલી ક્રીમી અને એવી તૈયાર થઈ છે. છે ને એકદમ ક્રીમી, બાળકોને તો ખૂબ જ ભાવશે. ચોક્કસથી ટ્રાય કરજો અને રેસીપી ગમે તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો. Thank you.